અરે ચિંકુ, મારું ના કાપતો પતંગ, મેં બહુ મુશ્કેલથી મેં ચગાવ્યું છે. મને થોડુંક થોડુંક ચગાવતે આવડે છે, એટલા માટે મેં થોડુંક ચગાવી દીધું છે, પરંતુ કાપતો નહીં તું મારું હવે, કેમ કે મેં બહુ મુશ્કેલથી આ પતંગને આટલી દોરી આપી છે. કાપતો નહીં તું મારું. હા, જોજે, મારું પતંગ બાજુ ના લાવીશ તું, પતંગ મારી બાજુ ના લાવીશ, તારી જ બાજુ રાખ તારું પતંગ. અરે હા હા હા, તારી બાજુ નહીં લાવું હું મારું પતંગ. મારું પતંગ તો મારી જ બાજુ રાખીશ, અને કાપાશે તો હું મારું પતંગ આપી દઈશ તને, તું ટેન્શન ના લે પિંકી. પિંકી, તારું પતંગ તો કેટલું દૂર ગયું છે. આ મને તો દેખાતું પણ નથી. વાહ વાહ વાહ, તને તો ચગાવતા પણ આવડી ગયું હવે પતંગ. પહેલા તો નહોતું આવડતું તને ચગાવતા, પરંતુ હવે તો આવડી ગયું છે. વાહ વાહ વાહ.
બે અમીર પક્ષીઓના બચ્ચાઓ તેઓ પતંગ ચગાવતા હોય છે ત્યારે ગરીબ ચકલીનું બચ્ચું તેમની પાસે આવે છે અને ગરીબ ચકલીના બચ્ચાને તો પતંગ ચગાવવાનો ખૂબ જ શોખ હતો, ત્યારે તેમની પાસે આવીને બેસે છે.
અરે બહેન, તું અમારા જંગલમાં કેવી રીતના આવી? અને જા, તું જલ્દીથી તારો પતંગ લેતા આય, અહીંયા આપણે બધા સાથે મળીને ચગાવીએ. જો અમારા પતંગ કેવા ચગી રહ્યા છે. જા જા, તું પણ તારો પતંગ લેતા આય અને અમારા જંગલમાં આવીને પતંગ ચગાવ. હા બહેન, તારી વાત સાચી છે. મને પણ ઘણો બધો શોખ છે પતંગ ચગાવવાનો, પરંતુ બહેન શું કરું, મારા ઘરમાં એટલા બધા પૈસા નથી કે હું પતંગ અને દોરી લાવું. અત્યારે તો પતંગ અને દોરી કેટલું બધું મોંઘું મળી રહ્યું છે, ત્યાંથી હું એટલા બધા પૈસા ના ખર્ચી શકું. અરે આટલી જ વાત છે, લે તો પછી મારી દોરી લઈ જા, અને આ પડ્યા છે ને પતંગ તે પણ તું જ લઈ જા, અને ઉત્તરાયણના દિવસે તારો શોખ પૂરો કરજે અને પતંગ ચગાવજે. ના બહેન ના, હું ના લઈ જઈ શકું. હું લઈ જઈશ ને તો મારી મમ્મી મને બોલશે અને કહેશે કે કોકના પતંગ અને દોરી ક્યાંથી લઈને આવી. બહેન મને માફ કર, મને શોખ તો છે બહુ જ પતંગ ચગાવવાનો, પરંતુ શું કરું, મારી મજબૂરી છે બહેન. અરે મેં કહ્યું ને, તું લઈ જા દોરી અને પતંગ બંને લઈ જા અને તારો શોખ પૂરો કર. તારી મમ્મી બોલે ને તો મારું નામ લઈ લેજે. જા, લઈ જા આ દોરી અને પતંગ બંને.
આમ ચકલીના બચ્ચાને તો દોરી અને પતંગ આપી દે છે અને ચકલીના બચ્ચું તો પોતાનો શોખ પૂરો કરવા માટે નીકળી પડે છે.
અરે ચિંકુ, ચલ હવે રાત થવા આવી છે, આપણે બંને ઘરે ચાલ, અને આ તારો પતંગ છે ને તે નીચે ઉતારી નાખ અને ચાલ હવે ઘરે.
આમ બે અમીર પક્ષીઓના બચ્ચા પોતાના ઘરે જતા રહે છે.
અરે પિંકી, મેં તને દોરી અને પતંગ લઈ આપ્યા હતા અને તું ચગાવવા પણ ગઈ હતી જંગલમાં, અને ક્યાં મૂકીને આવી તે કે પહેલા? અહીંયા તો એક પતંગ કે અહીંયા એક દોરી કે ફિરકી કંઈ દેખાતું જ નથી. ક્યાં છે તારી ફિરકી અને દોરી? અરે મમ્મી, એક ચકલીનું બચ્ચું આવ્યું હતું, એની પાસે પૈસા નહોતા ઉતરાણ કરવા માટે, જેથી તેને દોરીની અને પતંગની બહુ જરૂર હતી, એટલા માટે મમ્મી મેં તેને આપી દીધું. અરે તને કઈ ખબર પડે છે તે દોરી અને પતંગ કેટલા મોંઘા હતા?
અરે, તને કેટલા મોઘા અને દોરી પતંગ લઈ આપ્યા હતા. એ રીતના કોઈ કહે ને તો ના આપી દેવાય. તને એટલી પણ બુદ્ધિ નથી પોકતી. અને હવે ક્યાં લઈને ગઈ હશે તે ચકલી, તને કોઈ ખ્યાલ છે? હા, તે કહેતી હતી કે હું તમારા બાજુના જંગલમાંથી આવી છું. એટલું બસ મેં તો સાંભળ્યું તેના મોઢાથી, બીજું કંઈ મેં તો નથી સાંભળ્યું. આપણી બાજુમાં તો જંગલ છે ને, તેનામાં તો એક જ ચકલી રહે છે. ચાલ હવે તું ઘરે રહેજે, હું તારા દોરી અને પતંગ લઈને આવું છું.
આમ અમીર ચકલી તો પોતાના દોરી અને પતંગ લેવા માટે ચકીના ઘરે જાય છે.
અરે ઓ ચકલી, તારું બચ્ચું મારા બચ્ચાનું દોરી અને ફિરકી લઈને અહીંયા તારા ઘરે આવ્યું છે. જો જો આમ, તું કંઈ કહેતી પણ નથી. તારું બચ્ચું જો કોકને દોરી અને ફિરકી ચોરી કરીને તારા ઘરે લઈને આવ્યું છે. જો આમ જો, આ પડી એ મારું જ છે. દોરી અને પતંગ બધું મારા બચ્ચાનું છે. મારું બચ્ચું બિચારું મારા જંગલમાં પતંગ ઉડાડતું હતું ત્યારે તારું બચ્ચું આવ્યું અને તેમનું દોરી અને ફિરકી લઈ લીધું. લ્યો, આ કેવી દાદાગીરી છે? લાય લાય આમ દોરી અને ફિરકી લાવ. અરે ઓય, મોઢું સંભાળીને વાત કર. અને હા, મારું બચ્ચું ચોર નથી, કેમ કે તારું જ બચ્ચું આ દોરી અને પતંગ આપ્યા હતા એટલે મારું બચ્ચું લઈને આવ્યું. અને હા, મારું બચ્ચું તો ના પાડતું હતું કે મારે નથી જોતું, મારી મમ્મી મને લઈ આપશે, તો પણ તારા બચ્ચાએ જબરજસ્તી આ પતંગ અને દોરી આપ્યા છે ત્યારે મારું બચ્ચું લઈને આવ્યું છે. અને હા, હવે આ ચોર કહ્યું જ કહ્યું મારા બચ્ચાને. હવે જો ચોર કહ્યું ને તો મારથી ભૂંડી કોઈ નહીં થાય, સાંભળી લેજે. અને આ તારા દોરી અને પતંગ અહીંયાથી લઈને નીકળ, અહીંયા જા. નથી જોયા અમે તારા કોઈ પતંગ અને દોરી. મારા બચ્ચા માટે તો હું નવા લાવીશ પતંગ અને દોરી. જા, લઈને નીકળ અહીંયાથી. હા, મારી મમ્મી સાચું કહે છે. તમારું બચ્ચું રહ્યું ને, તેને મને જબરજસ્તી પતંગ અને દોરી આપી હતી. હું તો ના પાડતી હતી કે મારે નથી જોતા પતંગ અને દોરી, તો પણ મને જબરજસ્તી આપ્યું છે. ચલ હવે તે સાંભળી લીધું ને, હવે ચલ તારા દોરી અને પતંગ લઈને અહીંયાથી નીકળ, ચલ.
આમ અમીર પક્ષી તો પોતાના પતંગ અને દોરી લઈને પોતાના ઘરે નીકળી પડે છે. તો આ બાજુ ચકલીના બચ્ચા પતંગ લેવાની જીદ કરે છે.
મમ્મી મમ્મી મમ્મી, પતંગ હવે ક્યારે લાવીશ? ઉત્તરાયણના તો હવે 3થી 4 દિવસ જ બાકી રહ્યા છે. મમ્મી, અમારે પણ પતંગ ચગાવવા છે, અમારા માટે પણ પતંગ અને દોરી લાવે ને મમ્મી. હા મમ્મી, હવે ઉત્તરાયણના દિવસો 3 જ બાકી રહ્યા છે અને બધા જ જંગલના પક્ષીઓ પતંગ અને દોરી લઈને આવી ગયા છે, પરંતુ મમ્મી તે અમારા માટે કશું જ નથી લાવી. મમ્મી હવે લાવીને અમારા માટે પતંગ અને દોરી. મમ્મી આવું શું કરે છે? મમ્મી અમારા માટે લાવને દોરી અને પતંગ. મારા બચ્ચાઓ, હું આજ સાંજે જ તમારા માટે દોરી અને પતંગ લાવીશ. અત્યારે તમારે હવે ખોરાક મેળવવા માટે જવાનું છે, તો જલ્દીથી જંગલમાં જાઓ અને પોતપોતાના ખોરાક મેળવીને પાછા આવો. જાઓ જલ્દીથી અત્યારે. અને અત્યારે વાત ના કરશો પતંગ અને દોરીની. હું તમારા માટે આજે રાત્રે લાવીને જ અહીંયા મૂકીશ, એટલે તમારે જે પણ હવે દોરી લેવા હોય કે પતંગ લેવા હોય તે લઈ શકો છો, અને તમારે જે પણ દોરી અને પતંગ ચગાવવા હોય તે ચગાવી શકો છો. પરંતુ અત્યારે તમે બંને જંગલમાં જાઓ અને પોતપોતાના ખોરાક મેળવીને જમી લો, જાઓ.
આમ ચકલીના બચ્ચાઓ તો જંગલમાં ખોરાક મેળવવા માટે નીકળી પડે છે અને આ બાજુ ચકલી વિચારે છે.
હા, મારા બચ્ચાઓની વાત સાચી છે. હવે ઉત્તરાયણના 3 જ દિવસ બાકી રહ્યા છે, એટલે મારા બચ્ચાઓ માટે મારે દોરી અને પતંગ લાવવા પડશે. અને હા, ઘરમાં પણ એટલા બધા પૈસા નથી કે હું મારા બચ્ચાઓ માટે તહેવારોમાં પતંગ અને દોરી લાવી શકું. પરંતુ હું જંગલમાં કોકના ત્યાં પૈસા માગું તો મને કદાચ આપશે અને તેના દ્વારા હું મારા બચ્ચાઓ માટે પતંગ અને દોરી લાવું, જેથી મારા બચ્ચાઓ સારો તહેવાર મનાવી શકે. લાવો, હું જંગલના પક્ષીઓને જ પૂછી જોઉં, કોકની પાસેથી પૈસા માગું તો કદાચ આપે તો.
આમ ચકલી તો એક ઉમ્મીદ લઈને જંગલના પક્ષીઓ પાસે જાય છે પૈસા માગવા માટે.
કાગડાભાઈ, મને 5000 રૂપિયા આપશો ઉછીના? જેવી ઉતરાણ જશે એવા જ તમને પૈસા પાછા આપી દઈશ. મારે આજે જરૂર છે, મારા બચ્ચાઓને તહેવાર ઉજવવો છે, એટલા માટે મારે પૈસાની જરૂર છે. મારી પાસે પૈસા નથી કાગડાભાઈ, એટલા માટે તમે મને પૈસા આપશો ઉછીના, જેથી હું મારા બચ્ચાઓને સારા પતંગ અને દોરી લઈ આપું, જેથી મારા બચ્ચાઓ પણ આ તહેવાર ઉજવી શકે. મને થોડાક પૈસા આપશો જેથી હું મારા બચ્ચાઓ માટે સારી દોરી અને પતંગ લાવી શકું? હા હા હા, કાગડા ભાઈને તો અહીંયા ઝાડ છે ને પૈસાનું, એટલે તને આપે. અહીંયાથી નીકળ સાની માની, પૈસા લેવા માટે આવી ગઈ છે. કોઈ શરમ આવે છે કે નહીં? આ રીતના પૈસા માગવા માટે આવી છે. ચાલ નીકળ અહીંયાથી, કોઈ પૈસા વૈસા નથી. અને શું કાગડાભાઈ પૈસા આપશો? કોઈ રૂપિયો તને આપશે નહીં કાગડાભાઈ કે કોઈ પણ. જા નીકળ અહીંયાથી.
ચકીબેનને તો કાગડીબેન અપમાન કરીને કાઢી મૂકે છે. ત્યારે ચકીબેન પોપટભાઈના ઘરે જાય છે.
આવો આવો ચક્કીબેન આવો, ક્યાંથી ભૂલા પડી ગયા અમારા ઘરે? હા, અને ઘણા દાડે આવ્યા તમે તો. આ બાજુ તમે તો લમણો જ કરતા નથી અને આજે કેવી ના અમારું ઘર ભૂલી ગયા. આવો ચકીબેન આવો. અરે ઓ મેના ચકીબેન, ઓલે ચા મેક ચા, ઘણા દાડે આપણા ઘરે આવ્યા છે. ચા મેલ જલ્દીથી, મસ્ત અદરક ઇલાયચી વાળો ચા મેલ ચા. આપણા ઘરે ચકીબેન આવ્યા છે, ચકીબેન સમજીને જલ્દીથી જા, રસોડામાં જા, તું જા.
ના પોપટભાઈ ના, હો જોજો, મારે ચા નથી પીવો. પોપટભાઈ, મારે તો થોડી તમારી મદદની જરૂર છે. પોપટભાઈ, મારે પૈસાની જરૂર છે. પોપટભાઈ, મને થોડાક પૈસા આપશો તમે ઉછીના? હું ઉતરાણ પછી તમને પાછા આપી દઈશ. મારા બચ્ચાઓને પતંગ અને દોરીની જરૂર છે અને આ તહેવાર પણ ઉજવવો છે, એટલા માટે થોડાક પૈસા આપશો પોપટભાઈ? મહેરબાની કરજો આટલી અમારા ઉપર.
અરે ચકીબેન, આટલી જ વાત? આટલી વાતમાં ઉદાસ થવાની જરૂર નથી અને હું કોઈ મહેરબાની નથી કરી રહ્યો. જ્યારે મારી તબિયત ખરાબ હતી ને ત્યારે જ તમે મારે વારે આવ્યા હતા અને આ મારી મેનાની તમે જ મારી મદદ કરી હતી. ચકીબેન, તમે જે ઉપકાર કર્યો ને તે બહુ મોટો છે ઉપકાર અમારા ઉપર. અને આ પૈસા બાબતે તો હું તમારા સાથે જ ઊભો છું ચકીબેન. જેટલા પૈસા જોવે ને એટલા આઈને લઈ જજો ચકીબેન, કોઈ જ ના નથી. અને હા ચકીબેન, તમે જે ઉપકાર કર્યો ને તેનો કોઈ કિંમત ના લગાવી શકું. એટલો બધો ઉપકાર છે મારા ઉપર તમારો ચકીબેન. લો આ પૈસા અને ચકીબેન, તમારે જે લાવવું હોય તે લાવો અને આ તહેવાર ધૂમધામથી ઉજવો. લો આ પૈસા. પોપટભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. હવે હું મારા બચ્ચાઓ સાથે સારી રીતે તહેવાર ઉજવી શકીશ. પોપટભાઈ, જ્યારે આ તહેવાર પતશે ને ત્યારે હું તમને આ બધા જ પૈસા પાછા આપી દઈશ. અરે ચક્કીબેન, કોઈ જ ઉતાવળ નથી આપણે પૈસાની. તમારે જ્યારે આપવા હોય ત્યારે આપજો. જાઓ, અત્યારે તમે ખાલી આ તહેવાર ઉજવો ધૂમધામથી, જાઓ.
આમ ચકીને તો પૈસા મળી જાય છે, ત્યારે ચકી ફિરકી અને પતંગ ખરીદીને પોતાના બચ્ચાઓ જોડે લઈ જાય છે.
યે, મમ્મી પણ આપણા માટે પતંગ અને દોરી લાવી છે. યે, હવે મજા આવશે ઉતરાણ કરવાની. યે, હવે મજા આવશે ઉતરાણ કરવાની. હા હા હા, હવે ઉત્તરાયણના દિવસે એક વાતનું ખાસ ધ્યાન રાખજો તમે બંને. જ્યારે પણ પતંગ ચગાવો ને ત્યારે દોરી જોજો પાંખમાં વાગે નહીં. હા મમ્મી, અમે ધ્યાન રાખીશું કે પાંખમાં દોરી વાગે નહીં. અમે સાવચેતી રાખીને જ પતંગ ચગાવીશું.
આમ પોપટભાઈની મદદથી ચકીબેન પણ હવે પોતાનો તહેવાર સુખ શાંતિથી ઉજવે છે.